મારું નામ કલ્પેશ દલાલ છે અને હું લગભગ છેલ્લા 40 વર્ષથી લોક કલા અને ખાસ કરીને લોક નૃત્ય સાથે જોડાયેલો છું. 1986માં મેં એક સંસ્થા પણ ઊભી કરેલ છે, એનું નામ આવિષ્કાર એકેડેમી છે, જે આજે પણ 38 વર્ષ પછી કાર્યરત છે. ખાસ કરીને અમે આ સંસ્થામાં ગુજરાતના લોકનૃત્યનો અભ્યાસ કરી અને તેની સમજણ અને એનું નૃત્ય બંને ખાસ કરીને શહેરી યુવાનોને શીખવાડીએ છીએ. 1995માં ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયામાં હું મારો ગ્રુપ આવિષ્કાર લઈને બેંકોક ગયો અને ત્યારે ત્યાં મારો પરિચય શ્રી બંસી કોલ જોડે થયો, કે જે આ પ્રકારના મોટા event Festival of India, Russia, Germany, France બધા કરી ચૂકેલા હતા અને એમાં મોટા મોટા કાર્યક્રમો એમણે ઘડેલા હતા. અને ત્યાં અમારી વચ્ચે એક સેતુ બંધાઈ ગયો અને એમણે મને આમંત્રણ આપ્યું કે મારે એમની સાથે આ જાતના કાર્યોમાં જોડાવું, અને ત્યારથી હું જોડાયો. આપણે હવે માધવપુરની વાત કરીએ તો આ વખતે જ્યારે રિપબ્લિક ડે પરેડમાં 5000 કલાકારોએ કર્યું, એનાથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને એમ થયું કે માધવપુરના મેળામાં પણ હવે આપણે એક સ્કેલ મોટો કરીએ, કે ભાઈ 1600 કલાકારો સાથે કરો, 800 ઉત્તર પૂર્વના અને 800 ગુજરાતના. આ વાત ઘણા ટૂંકા સમયમાં થવાની તૈયારી શરૂ થઈ ગઈ અને બધા નોર્થ ઇસ્ટથી ગુજરાત કલાકારો સ્પેશિયલ ચાર્ટર ટ્રેનમાં છેક ગુવાહાટીથી અહીંયા આવ્યા. એ લોકો 27મી માર્ચે સાંજે આવ્યા. 28મી માર્ચથી અમે રિહર્સલ શરૂ કર્યા અને 3 દિવસમાં તો પહેલો કાર્યક્રમ રજૂ થયો. જે મુખ્ય 1200 કલાકારોનો અમદાવાદનો કાર્યક્રમ એ પણ 3જી એપ્રિલે થયો અને આજે અહીંયા 6ઠ્ઠી એપ્રિલે તો આપણે એ આખો કાર્યક્રમ રજૂ કર્યો. હવે બે ત્રણ વસ્તુઓ છે. ફોર્મ્સ બધા થઈને 26 જાતના નૃત્યો, આદિવાસી નૃત્યો અને લોકનૃત્ય એ ઉત્તર પૂર્વમાંથી આવ્યા. આપણે પણ અહીંયા રાસના, કારણ કે આ કૃષ્ણ સાથે સંબંધિત હતો એટલે રાસના ગુજરાતમાં જેટલા ફોર્મ છે એટલા બધા રજૂ કર્યા. સાથે ગરબો, ટીપણી, આદિવાસી નૃત્યો બધું પણ આની અંદર સાંકળી લીધેલું છે. અભૂતપૂર્વ એ લોકોએ આપણને સાથ આપ્યો છે, અમને સાથ આપ્યો છે. અમારી 25 જણાની ટીમ છે. મારી સાથે અંકુર પઠાણ, જે પણ ગુજરાતના બહુ જાણીતા કોરિયોગ્રાફર છે. મેં બંને સાથે થઈને આ આખો કાર્યક્રમ તૈયાર કરેલો છે. માધવપુરમાં આજે પણ દર વર્ષે રૂકમણી અને શ્રી કૃષ્ણની જે મૂર્તિઓ છે એને બહાર લાવી એમના વિધિસર લગ્ન થાય છે અને લગ્ન થયા પછી એમની નગર યાત્રા નીકળે છે. આ એલિમેન્ટ મારા મગજમાં બેસી ગયો અને એટલે મેં આ આખા કાર્યક્રમમાં એ નગર યાત્રા કાઢી. અને આ નગર યાત્રામાં આપણે ત્યાં પણ કલાકારો જોડાય છે. આજે આ 1600 એ 1600 કલાકાર એ નગર યાત્રામાં જોડાયા અને જ્યારે કૃષ્ણને રૂકમણીની આમ વચ્ચેથી નગર યાત્રા નીકળે ત્યારે બધા ભાવ વિભોર થઈને માધવ રાય કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, હાથી ઘોડા પાલકી જય, કનૈયા લાલ કી, એવા સુંદર ઉચ્ચારણો કરતા કરતા આખું ભાવમય પ્રદર્શન થયું. પહેલા ઉત્તર પૂર્વે કર્યું, પછી ગુજરાતે કર્યું અને છેલ્લે બધાએ ભેગા થઈને કર્યું અને આખી નગર યાત્રા આ રીતે પૂરી થઈ. એટલે ખાસ બહુ જ જાણીતા એ લોકોના જે નૃત્યો છે, આસામનું બિહુ છે, મણિપુરનું પુંગચોલમ, ઢોલચોલમ અને પછી આસામમાં બોડોનું જે છે નૃત્ય એ સંગ્રાય, પછી ત્રિપુરાનું સંગ્રાય મોક અને મિઝોરમનું ચેરો, એવા ઘણા બધા નૃત્યો.